17 તારીખ તમારે આખો લેવો તો ને તાર પ્રોગ્રામ તો હું કરવા લૂમ લેવા આયા હતા
તમને દિવ્યાબેન પસંદ હોય તો આખો પ્રોગ્રામ આલ દો.
કે દિવ્યા આવશે તો બબલુ વગાડે નહીં.
પછી હું
નમસ્કાર મિત્રો, અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, સાગર પટેલ અને કાજલ મહેરિયાનું અત્યારે એક ફાઇટ ચાલી રહ્યું હતું, ત્યારે એ પૂરું થતાં ફરીથી સાગર પટેલ અને દિવ્યા ચૌધરીનું અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં જી હા મિત્રો, બંનેનું વિવાદ ચાલી રહ્યો છે. એક કોલ રેકોર્ડિંગમાં દિવ્યાબેનને સ્ટેજ પર ના બોલાવવા માટે તેમણે કંઈક કહ્યું છે તે જોઈ શકો છો આ વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે ક્લિયર સાંભળી શકો છો કે સાગર પટેલ કેવું બોલી રહ્યા છે તે જોઈ શકો છો આ વિડીયોમાં. પણ મિત્રો, આ માથાકૂટ કેના કારણે થઈ અને શેના કારણે નહીં તે જરૂરથી આ વિડીયોમાં તમને જોવા મળશે. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
ના, હું હોય છે સ્ટેજ ઉપર ઈ કોઈ ના જુઓ.
ગોમ વાળાને તું કહી દે કે ભાઈ ચમ બોલાવી દિવ્યાને. આજે દિવ્યાનું નામ તમે ના બોલ્યા એટલે કોઈ મને કોઈ ફરક નહીં પડવાનો,
તું તારી ના કરાય.
બરાબર?
ઉતારી દો, ઉતારી દો, તો બેનને ચાલુ કરાવજો, 1 કલાક હું 1.5 કલાક ગવડાવો. પછી હું બધું ચાલુ કરીને અમારા ખેતરમાં વાવીએ અને બધું ભેળવણ કરવા પછી આવી જવાનું વચમાં. એવું તો કોણ કરવા દે યાર?
ભેળણ કરવા કોઈ ના આવે સાગરભાઈ, ભેળણ કરવા કોઈ ના આવે.
તાણ.
આજ દાડા સુધી કદી તમારું ભેળણ કદી કર્યું નહીં દિવ્યાએ,
હા ભાઈ, હોભળો મારી વાત. મેં તો જીગાભાઈને કહી દીધું હો.
બરાબર?
દિવ્યાબેન નહીં પણ પેલી એવું કહેવાય ઐશ્વર્યા મજમુદાર આવે ને તો એ મારા સ્ટેજ ઉપર નહીં, નકર મારે ગાવા જવું નહીં કોઈ જગ્યાએ.
તમે બરાબર, તમે પાર્ટીને એવું કીધું કે દિવ્યા આવશે તો બબલુ વગાડે નહીં,
ના ના, એવું બધું મેં નહીં કીધું હો. જો હું તમને કહું, કઈ પાર્ટી કીધું લાવ મારે હોમું કરો.
એટલે તમે આવો, હું પાર્ટીને, હા એટલે જ કહું, તમે લોધરા ચોકડી આવો, આપણે રૂબરૂ મળીને હું પાર્ટીને બોલાવું હોય.
ના ના, મારે તો કોઈને મળવું નહીં, મારે હવે મળવાના ટાઈમે નહીં, સમજો. ઉપરથી અમારા પ્રોગ્રામમાં આવવાનું તમે દબડાવવાની વાત અમને ના કરશો ભાઈ. આ તમને કીધું બસ તાર, નકર હું તો હાલ હમણાં પોલીસ સ્ટેશન જાઉં વિસનગર.
દબડાવાની વાત નહીં કરી ભાઈ સાગરભાઈ,
આ તમને કીધું, બરોબર?
બરાબર? દબડાવાની વાત નથી કરી ભાઈ, આ તમને એક રિક્વેસ્ટની વાત કરી, તમને રિક્વેસ્ટની વાત કરી મેં.
તો તાર ચમ આટલું બધું પાવરથી તમે પેલી કરો છો, બધા ફોન કરાવો છો ને ઢેકણા કરાવો છો ને, બરોબર? તમને કને કીધું તમારે આવતા પહેલા મારો પ્રોગ્રામ હતો.
17 તારીખે તું મારા સ્ટેજ ઉપર આવ્યો ભાઈ, ઓભળ ઓભળ મારી વાત ઓભળ.
જુઓ, મેં તો પાર્ટીને જ કીધું કે તમને દિવ્યાબેન પસંદ હોય તો એમના આખો પ્રોગ્રામ આલજો.
17 તારીખે તું મારા સ્ટેજ ઉપર આવ્યો, 17 તારીખે
તમને દિવ્યાબેન પસંદ હોય તો આખો પ્રોગ્રામ આલજો. અરે ઐશ્વર્યા મજમુદારને લાઈન ગવડાવો, મને કોઈ ફરક નહીં પડતો. પણ મને હું હોય છે સ્ટેજ ઉપર ઈ કોઈ ના જુઓ. હું તો અમેરિકા કોઈને નતા ચડવા દીધા.
તો તારા તો અરે અમેરિકા ના ચડવા, અરે અરે હું શું કહું, આ એ તમે ના પાડી દીધી એ મને ગમ્યું તું, બરાબર?
ગમનભાઈનો પ્રોગ્રામ હતો તોય ના પાડી દીધી હતી કે ભાઈ મારા પ્રોગ્રામમાં નહીં.
તો આજે આ ગોમ વાળાને તમારે કહી દેવાય ને.
તે આજે મેં ચોખવટ કરી હતી, હોભળો. અને પાર્ટીને બોલાવું, એમને કીધું તું કે 1 વાગે આવશે બેન, એ કશો વાંધો નહીં.
અરે 9:30 વાગ્યાની પાર્ટી મને ફોન કરી તોય હું ચાહીને 11 વાગે આવ્યો,
કઈ પાર્ટી ભાઈ? અમારે તો બુકિંગ કરવા આવે એવી કોઈ વાત નહીં થઈ અમારે એ પાર્ટીની.
બરાબર? અને મને પાર્ટી અત્યારે કીધું હમણાં કે ભાઈ સાગરભાઈ એવું કહેતા હતા.
કઈ પાર્ટી? કઈ પાર્ટી જીગા વાત કરી હતી? હું એવી પાર્ટી જો ભાઈ, મને તો પૈસા આલવા વાળાને ઓળખું તો આખા ગામમાં બધાય સરપંચો થઈ જાય તો એવા મારા વગર કશું ના ચાલે.
સરપંચ થઈ તો આવો, હું રૂબરૂ કરાવું, પણ મારા ભાઈ લોધરા ચોકડી જ હું ઉભો છું.
કશું અમારે રૂબરૂ કરવું નહીં. મારા પ્રોગ્રામમાં તમારે આપવું હતું તો જીગાભાઈને એકવાર ફોન તો કરો. જો
અરે ભાઈ મારા હોભળો, તમે મને 17 તારીખ ફોન કર્યો તો, તમે મને 17 તારીખે ફોન કર્યો તો કે ભાઈ હું તમારા સ્ટેજ ઉપર આવું છું?
કદી કોઈ નામ જતો નહીં. એટલે એ તો પેલા પીએમ ને લગાય ફોન અને હું કહું એ નાના એ રે એટલી બધી બધા.
અરે પીએમ ને લગાય તો પણ તું આને કહે ને, આ ગોમ વાળાને તું કે ને, ગોમ વાળાને તું કહી દે કે ભાઈ ચમ બોલાવી દિવ્યાને.
મારે શું લેવા દેવા
તો તું મને એક બાજુ એવું કહીશ કે પીએમ ને તું લગાય, અને હવે એમ કહીશ કે મારા શું લેવા દેવા ગોમ વાળા.
ભાઈ? અમારે મારે કોઈ લવરી કરવી નહીં, કદી જીવનમાં આવતો નહીં અને કદી મારે તો કોઈની જરૂર નહીં પડવાની, કદી એકેય કલાકારની મારે નહીં જરૂર પડવાની.
સાગરભાઈ મારી વાત હોભળો, સાગરભાઈ મારી વાત હોભળો.
મારે તો ધંધો જ નહીં આ, સમજો.
આજે દિવ્યાનું નામ તમે ના બોલ્યા એટલે કોઈ મને કોઈ ફરક નહીં પડવાનો, બરાબર?
એ મારો ધંધો જ નહીં. મારા નાચવું ગાવું ને તો મારો ધંધો જ નહીં. હું તો મારા સમાજ માટે જ ગાવું ભાઈ.
અરે ભાઈ તાર અમારો ધંધો.